જય ભારત, જય સંવિધાન. હું આપનો પ્રવીણભાઈ પારગી. ખાસ કરીને હું આજે એટલે આ સંદેશો પહોંચાડવા માગું છું કે આપણા જે માનનીય નરેશભાઈ પટેલ આપણા કેબિનેટ આદિજાતિ મંત્રી છે, એમને હાલમાં જ એવું કીધું છે કે આદિવાસી ST સર્ટિફિકેટ માટે, એટલે કે જાતિના દાખલા માટે જે કંઈક મુશ્કેલીઓ પડે છે એને સરળ બનાવવા માટે જે એમને વાત મૂકી છે. તો હું નરેશભાઈને હું કહું છું કે નરેશભાઈ, આપણે જ આ એક બહુ મોટી લડત લડી અને એક પારદર્શકતા અને ખોટા લોકો ખોટા ST સર્ટિફિકેટ લઈને ન નોકરી અને કોઈ રાજકીય અથવા કે કોઈ પણ પ્રકારના આદિવાસીને લાભ ન લઈ જાય એની માટેનો આપણે એક્ટ અને રૂલ્સ બનાવે છે આપણે બહુ મહેનતથી, એમાં આપ પણ સામેલ છો અને બહુ બુદ્ધિજીવી લોકો ભેગા થઈને મજબૂત પ્રમાણે પ્રકારે એ રૂલ્સ બનાવ્યા છે. તો માનીને નરેશભાઈને હું એમ કહું છું કે મહેરબાની કરીને આ રૂલ્સ અને એક્ટને થોડું પણ કંઈક ખરોચ ન આવે, કોઈ સુધારા વધારા નથી કરવાના. કેમ કે જેને તકલીફ પડે છે, કોને તકલીફ પડે કે જે ST સર્ટિફિકેટના પુરાવા નથી આપી શકતા એ લોકો જ ને તકલીફ પડે. કેમ કે એ બોગસ ST સર્ટિફિકેટવાળા છે, એ ઓબીસી અથવા કે અન્ય સમાજમાં નો વ્યક્તિઓ એસટીના પુરાવા નથી આપી શકતા, તો શું કરવા માટે સહેલું કરવાની વાતો કરો છો? આદિવાસી છે અને એ એસટી છે તો એના પોતાના ઘરમાંથી બધા પુરાવા મળી જાય. અત્યાર સુધી મળતા હતા, પણ મુશ્કેલી એને પડે છે કે જે બોગસ સર્ટિફિકેટ ધારણ કરેલું છે અને આદિવાસી નથી એને આ તકલીફ પડે છે. કેટલાક લોકો રાજસ્થાનમાંથી છ નવ ઓગણીસો પચાસના દિવસ પછી રાજસ્થાનમાંથી અહીંયા ગુજરાતમાં એને સ્થાયી થયા છે મજૂરી અને કામ અર્થે, એ હવે રાજસ્થાનના એસટી છે. મહારાષ્ટ્રમાંથી કેટલાક લોકો આવ્યા છે અહીંયા મજૂરીને ધંધો કરવા માટે, અહીંયા નોકરી કરે, લાભ લે, એ ત્યાંના એસટી છે, અહીંના એસટી નથી. કેટલાક લોકોને પુરાવા જમીનના કે આ પુરાવા નથી આપી શકતા, તો એનો પણ વિકલ્પ છે જે સાચા આદિવાસી છે. પણ આ છ નવ ઓગણીસો પચાસનો જે ગેઝેટ છે અને એના માપદંડ નીચે લાવવાની જે વાત કરે છે, તમારા ધ્યાનમાં ના હોય સાહેબ તો આ પ્રકારના ગેઝેટમાં આપણે કોઈ છૂછા ના કરી શકાય અને સાચા આદિવાસીઓને ન્યાય જ મળે છે. પણ જે વિલંબ થાય છે એ વિશ્લેષણ સમિતિ, ચારે ચાર જે વિશ્લેષણ સમિતિ બનાવી છે આપણે, એ વિશ્લેષણ સમિતિ કામ જ નથી કરતી. કામ કરે છે પણ મંદ અને ઓછી ગતિમાં કામ કરે છે, એને સ્પીડ કરવાની આપણી વાત છે. એટલે મહેરબાની કરીને છ નવ ઓગણીસો પચાસના જે આપણા ગેઝેટનો છે કે છ નવ ઓગણીસો પચાસના દિવસે જે આદિવાસી એસટી બન્યો છે, એસટી એના માપદંડ આપના મગજમાં ઓગણીસો ને એંસી જે છે એ ન કરતા, નહીં તો આદિવાસીઓમાં અઢળક એસટીઓ એસટીની અંદર અઢળક અન્ય સમાજના લોકો પેસી જશે અને એ જ મેં આ મહેનત કરે છે. જેવા કે કાંતિભાઈ ખરાડી, હમણાં જ લુણાવાડાના જે લુણાવાડામાં જે થયું કાર્યક્રમ, કોંગ્રેસના ધારાસભ્યો છે અને આપ પણ આ જ વાત કરો છો, તો તમે આ આદિવાસી સમાજને અન્યાય કરવા જઈ રહ્યા છો. મને આશા છે કે આ રૂલ્સ અને એક્ટ મજબૂત છે અને એને જ સાચવી રાખજો, એ હું આપને સૂચન કરું છું. ખાસ કરીને મારા આદિવાસી ભાઈઓને કહું છું કે જાગો, નહીં જાગો તો ક્યાંક ને ક્યાંક આ આવા આવા ગતાકડાથી તમને ને મને નુકસાન થશે, આવતા ભવિષ્યને પણ નુકસાન થશે. હું આદિવાસી ભાઈઓને કહું છું, જાગતા રહો, ચેતતા રહો, નહીં તો વોટ બેંકની લાલસાની અંદર તમારા બાળકોને ને અમારા બાળકોને આપણા બધાને નુકસાન કરી જશે. સાચો આદિવાસીને નુકસાન ન થવું જોઈએ અને ખોટો પેશવો ના જોઈએ, એની માટે આપણે બધા જ લોકો જાગૃત રહીએ. જય આદિવાસી, જય ભારત, જય સંવિધાન.